અને એક દિવસ શ્રી કૃષ્ણ માં યશોદાને કહે છે, માં મારે પણ ગાયો ચરાવવા જવું છે માં. ત્યારે કે બેટા હજી તું નાનો છે, એક કામ કર, તું વાછરડા ચરાવવા જા. અને એ દિવસે વત્સાસુર આવે છે. વત્સાસુરનો ભગવાને વધ કર્યો, એ કથા બતાવી છે. અને હવે ગોપ બાળકો ભગવાનની જય જયકાર બોલાવે, પણ કયા નામે બોલાવે? જે હું અહીંયાથી તમને બોલાવું છું ને દરરોજ ઈ નામથી બોલો, વૃંદાવન વિહારી લાલ વિહારી લાલની જય બોલાવે. અને બકાસુર અને બકાસુરનો ઉદ્ધાર કર્યો એ કથા બતાવી છે. બગલાના રૂપે આવે છે. કંસે મોકલેલો બગલાનું રૂપ લઈને બકાસુર વૃંદાવનમાં આવ્યો. ગોપ બાળકો પોતાના વાછરડાને જળાશય પાસે લઈ ગયા, પાણી પાયું અને એ સમયે ભગવાન ત્યાં આવ્યા છે, ભગવાન બાલકૃષ્ણ. અને ગળી ગયો છે બકાસુર, બધાને ગળી ગયો છે એવું બતાવ્યું છે આમાં. હું બકાસુર એટલે બગલો, હંસલો ને બગલો બે લાગે કેવા? એક જ, પણ આમ બધું એનું નોખું. બોલો વૃંદાવન વિહારી લાલ. હંસલો અને બગલો બંને લાગે એક, પણ એ ખબર નથી એમાંથી કયો સાચો છે. અને બંને કોના થકી ઓળખાય? હે, હંસલો અને બગલો કોના થકી ઓળખાય?
એવો હંસલો ને બગલો રે, એ જી રંગે રૂપે એક છે હોજી. એવો હંસલો ને બગલો રે, એ જી રંગે રૂપે એક છે હોજી. એ તો એના એ તો એના એ તો એના આહાર થકી ઓળખાય રે.
આય તો એના આર થકી ઓળખાય રે. એવા તુમાને ઓળખ્યા વિના રે એ જી ભવના ફેરા નહીં તો મટે હોજી.
આ કોયલ ને કાગ રે એ જ રંગે રૂપે એક છે જી. પણ ઈ તો એની, ઈ તો એની, ઈ તો એની વાણી થકી ઓળખાય રે. ઈ તો એની વાણી થકી ઓળખાય રે. એ જ ભવના ફેરા નહીં તો મટે રે જી.
એવા તુમાને ઓળખ્યા વિના રે એ જી ભવના ફેરા નહીં તો મટે હોજી, નહીં તો મટે હોજી, નહીં તો મટે હોજી.
એ તો બે રંગે રૂપે એક છે. અને અહીં ભગવાન છે, ભગવાન તો ઓળખી ગયા છે કે બકાસુર આવ્યો છે, પણ ગોપ બાળકો નથી ઓળખી શક્યા કે આ બકાસુર છે, એ ઓળખી નથી શક્યા. અને એવું કહેવાય છે બાળકો બધા ડરી ગયા છે બધા જ. અને આ બકાસુર છે એને ગળી ગયો છે, અને હવે બકાસુરનું તાળવું બળવા લાગ્યું છે. ભગવાન બહાર આવ્યા છે, બંને ચાંચો પકડી અને ચીરી નાખ્યો છે અને ભગવાનનો જય જયકાર થયો. બોલો વૃંદાવન વિહારી. પછી અઘાસુર આવે છે. સરસ મજાની કથા. બધા વનમાં આવ્યો, વિચાર કરવા લાગ્યો, આજે શ્રી કૃષ્ણ અને ગોપ બાળકોને હું મારી જ નાખીશ. અને આ એક એક અસુરને કંસ મોકલે છે.
અને એ અઘાસુર અજગરનું રૂપ લઈને આવે છે. અને આમાં બતાવ્યું છે કે આ અજગરનું શરીર એક યોજન લાંબુ છે, પર્વત જેવડું છે. આવા આવા રૂપ લઈ અને એટલે તો ભગવાનને આવવું પડ્યું ને અહીંયા ભૂમિ પર, ભૂતલ પર. એનો નીચેનો જે હોઠ છે આ અજગરનો, એ જમીનને સ્પર્શ કરે અને ઉપરનો હોઠ છે આકાશને સ્પર્શ કરે, એવું પ્રિય ભાગવતજી કહે છે. અને ગોપ બાળકો એને ગુફા સમજી અંદર પ્રવેશ કરે. પછી તો બૂમો પાડવા માંડ્યા. જ્યારે અજગરે મુખ બંધ કર્યું, કૃષ્ણા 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 કૃષ્ણા. ભગવાને એનો વધ કર્યો છે, ગોપ બાળકો અને વાછરડાઓની રક્ષા કરી છે અને બધાએ જય જયકાર કર્યો. બોલો વૃંદાવન વિહારી.
લાલ કી જય.